સાવધાન સાવધાન સાવધાન, ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે ભર શિયાળે જામશે ચોમાસા જેવો માહોલ. આવી રહ્યું છે અરબ સાગરના દરિયામાંથી આ વર્ષનું સૌથી ખૂંખાર, ખતરનાક અને અતિ ભયંકર વાવાઝોડું. જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે અરબ સાગરના દરિયાની અંદર અત્યારે ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. આ વરસાદી સિસ્ટમ મજબૂત બનીને ગુજરાતના સૌરાષ્ટ્રના અને દરિયાઈ કાંઠાના વિસ્તારોને અસર કરશે. મિત્રો, તમે જોઈ શકો છો કે આગામી 3 કલાક માટે હવામાન વિભાગ તરફથી માછીમારોને દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ કરી છે અને ગુજરાતના દરિયાઈ કાંઠે અત્યારે 1 નંબરનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતમાંથી ચોમાસાની વિદાય બાદ હજુ પણ કમોસમી વરસાદની આગાહી રહેલી છે. ખેડૂતોના પાકને નુકસાન થશે. જી હા દર્શક મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું. ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડને લઈને નવી નક્કોર આગાહી સામે આવી છે. સાથે મિત્રો, ગુજરાતમાં વરસાદનો છેલ્લો નક્ષત્ર એટલે કે સ્વાતિ નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતમાં આ નવું નક્ષત્ર બેસવાની સાથે જ મેઘરાજા અત્યારે કોપાયમાન થવાના છે. ફરી એકવાર ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે અત્યારે 50થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 24થી લઈને 48 કલાક દરમિયાન ગુજરાતના 100% વિસ્તારોમાં કમોસમી વરસાદી ભાગરૂપે માવઠું જોવા મળશે અને બંગાળના ઉપસાગરની અંદર પણ અત્યારે વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. આમ એક સાથે બે બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી ભારેથી ભારે વરસાદના ભાગરૂપે માવઠું જોવા મળશે. હવામાન વિભાગની સાથે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની નવી આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે ભારેથી ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો, છત્રી, રેનકોટ કાઢીને તૈયાર રહેજો. આગામી 3 દિવસ સુધી ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો, તમે જોઈ શકો છો અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ મજબૂત બની છે અને આ વરસાદી સિસ્ટમ ઉત્તર અને પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે, જેના કારણે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, વેરાવળ છે, ઉના છે, આ સાથે મહુવા છે, ભાવનગર છે અને દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વીજળીના ગાજવીજ સાથે આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા હવે મન મૂકીને વરસવાના છે. સાથે મિત્રો, હવે આપણે આજના વિડીયોની અંદર આ વાવાઝોડાના ટ્રેક વિશે પણ વાત કરીશું. આ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે અને હવામાન વિભાગ તરફથી જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે, આગામી 25 તારીખ, 26 તારીખ અને 27 તારીખના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારની આગાહી છે, કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. મિત્રો, તમે વાવાઝોડાનો ટ્રેક જોઈ શકો છો. આજે 24મી તારીખ છે અને 24 તારીખના રોજ આ વાવાઝોડું અરબ સાગરના દરિયામાંથી ધીમી ગતિ આગળ વધી રહ્યું છે. આવતીકાલે આ વાવાઝોડું છે મિત્રો, ખાસ કે મુંબઈના દરિયાઈ કાંઠેથી થોડુંક દૂર હશે, પરંતુ આ વાવાઝોડું ફરી એકવાર મજબૂત બની યુટર્ન લેશે. ખાસ મિત્રો, આ રીતે યુટર્ન લઈને 29 તારીખના રોજ ગુજરાતના સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોને અસર કરશે. હવે મિત્રો, આપણે જાણીશું કે જે રીતે આ વાવાઝોડાની અપડેટ સામે આવી રહી છે, એમના અવશેષોના ભાગરૂપે ગુજરાતમાં આવતીકાલે એટલે કે 25 તારીખથી જ આ વાવાઝોડાની અસર છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વર્તાશે. એમને લઈને ચાલો મિત્રો જાણીએ કે કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારની આગાહી કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સૌથી પહેલાં મિત્રો તમે જોઈ શકો છો આજ રોજ એટલે કે 24 તારીખના રોજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આ વાવાઝોડાની અસર વર્તાતી જોવા મળી છે, જેના કારણે આજે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના દરિયાકાંઠે વાવાઝોડા સાથે વરસાદની શક્યતા છે. સાથે દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ જોવા મળશે. મિત્રો આવતીકાલે 25 તારીખના રોજ સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ હળવા તો અમુક ભાગોમાં ભારે વરસાદ જોવા મળશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, આ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ વીજળીના ગાજવીજ સાથે કમોસમી વરસાદના ભાગરૂપે વરસાદ જોવા મળશે. જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં તમે જોઈ શકો છો કે શિયાળાની શરૂઆત એટલે કે ઠંડી અને ખાસ કે બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ છે ગુજરાતમાં વધી શકે છે તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ ગુજરાતના હવામાનની અંદર પણ ઉથલપાથલ શરૂ થઈ રહી છે. આ મિત્રો 28 તારીખના રોજ તમે જોઈ શકો છો વાવાઝોડાની અસરોના ભાગરૂપે સમગ્ર ગુજરાત રાજ્યમાં 100% વિસ્તારોની અંદર, જેમાં ઉત્તર ગુજરાત હોય, મધ્ય પૂર્વ ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો હોય, તમામે તમામ વિસ્તારોની અંદર ખાસ કે કમોસમી વરસાદના ભાગરૂપે માવઠું છે ભૂક્કા બોલાવશે તેવા પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો 26 તારીખના રોજ જોઈ શકો છો ગુજરાતમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે, એમને લઈને પણ અપડેટ સામે આવી છે. હવે મિત્રો આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કઈ જગ્યા ઉપર અત્યારે હાલ લો પ્રેશર બની રહ્યું છે, કયા વિસ્તારની અંદર અત્યારે ડિપ્રેશન સક્રિય થયું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર અત્યારે હાલ હવામાન વિભાગ તરફથી સમગ્ર અત્યારે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે, જેમાં અરબ સાગરના દરિયાની અંદર અહીંયા છે ડિપ્રેશન છે, અહીંયા લો પ્રેશર બની રહ્યું છે, બંગાળની ખાડીમાં લો પ્રેશર બની રહ્યું છે અને અરબ સાગરના દરિયામાં ડિપ્રેશન છે. આમ એક સાથે બબ્બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશના નીચાણવાળા વિસ્તારો છે, દક્ષિણ ભારતના વિસ્તારો છે, જ્યાં હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. તેમ છતાં પણ હજુ પણ ચોમાસા જેવો માહોલ વર્તાઈ રહ્યો છે. અમુક ભાગોમાં ગાજવીજ સાથે અમુક ભાગોમાં વાવાઝોડાના ભાગરૂપે ધોધમાર વરસાદ પડી રહ્યો છે તેવા પણ અત્યારના બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો તમે ટ્રેક જોઈ શકો છો વાવાઝોડાનો, જે મિત્રો ટ્રેક છે હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવ્યો છે અને આ ટ્રેક છે અત્યારે ઉત્તર અને પૂર્વીય દિશા તરફ આગળ વધી રહ્યો છે, જેના કારણે માત્ર ગુજરાત જ નહીં પરંતુ અત્યારે મહારાષ્ટ્રના મુંબઈના દરિયાઈ કાંઠે તમે જોઈ શકો છો આ વાવાઝોડાની અસર વર્તાય છે. ફરી એકવાર ગાજવીજ સાથે અતિશય ભારે વરસાદ, મુશળધાર વરસાદ, મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. ફરી એકવાર અનેક ગામડાઓ પાણીમાં ડૂબતા જોવા મળવાના છે, નદી નાળાઓ છલકાવાના છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે જે ફિશિંગ વોર્નિંગ ગ્રાફ જાહેર થયો છે, જેમાં અરબ સાગરના દરિયાની અંદર અત્યારે હાલ જે ખાસ કરીને ગ્રે કલરનો તમે કલર જોઈ શકો છો ત્યાં અત્યારે 45થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, તો ક્યારેક છોટાના પવનો પણ 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી રહ્યા છે. આ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ અરબ સાગર અને બંગાળની ખાડી બંનેમાં માછીમારો માટે જે વોર્નિંગનો જે ગ્રાફ છે કે જે હવામાન વિભાગે જાહેર કરી દીધો.
હવે મિત્રો આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે કઈ રીતે ગુજરાતનું હવામાન છે ચેન્જ થઈ રહ્યું છે, કઈ તારીખથી ગુજરાતમાં ગાજવીજ સાથે વીજળીના ચમકારાની સાથે વાવાઝોડા સાથે વરસાદની શક્યતા છે. જેમાં 26 તારીખના રોજ જોઈ શકો છો કે ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ વધુ મજબૂત બનશે અને ગુજરાત નજીક આવતા સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આ વાવાઝોડાની અસરો વર્તાશે. જેમાં 27 તારીખથી મિત્રો વરસાદનો સાચો ખેલ શરૂ થશે. હાલ મિત્રો ગુજરાતમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જામશે, જેના કારણે મિત્રો સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે તો અમુક ભાગોમાં અતિશય ભારે વરસાદની શક્યતા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અહીંયા જે બંગાળની ખાડીમાં પણ અત્યારે નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને અત્યારે અરબ સાગરના જે દરિયામાં જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ, જેમાં સુરત છે, તાપી છે, ડાંગ છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારની સાથે સૌરાષ્ટ્રના મિત્રો ભાવનગર છે. આ સાથે તમે જોઈ શકો છો સોનગઢ, ખરસલિયા, પાલીતાણા, તળાજા, આ સાથે મહુવા છે, રાજુલા છે, કંડલા છે, ધારી છે, બગસરા છે, તુલસીશ્યામના જે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ વાવાઝોડા સાથે વરસાદની શક્યતા રહેલી છે. દ્વારકા છે. હાલ તમે મિત્રો જોઈ શકો છો રેન અને ઠંડર વિશે આપણે વાત કરીએ તો જે વીજળીના ચમકારાની સાથે વરસાદની જે ગતિવિધિમાં ભારે વધારો થશે એમને લઈને જે અપડેટ સામે આવી રહી છે, જેમાં મિત્રો ઉનાના દરિયાકાંઠે, વેરાવળ, જુનાગઢ, અમરેલી, ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો માંગરોળમાં, કેશોદના દરિયાકાંઠે સાથે જૂનાગઢ, જાફરાબાદના જે વિસ્તારો છે, જે અમરેલી અને જાફરાબાદના બંદર ઉપર અત્યારે હવામાન વિભાગ તરફથી 1 નંબરનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે, કારણ કે જેમ જેમ આ વાવાઝોડું, આ વરસાદી સિસ્ટમ ડિપ્રેશનવાળી છે એ મજબૂત બનતી જશે તેમ તેમ એમની અસરો છે એ ગુજરાતના દરિયાકાંઠે જોવા મળશે. ગુજરાતના દરિયાકાંઠે અત્યારે 15થી લઈને 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે, ક્યારેક તો કરંટ પણ જોવા મળી રહ્યો છે. અને 29 તારીખના રોજ એક દિવસ વરસાદની ગતિવિધિ ઓછી થશે, પછી 30 તારીખના રોજ આ વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ છે થોડીક નબળી પડી જશે. આમ મિત્રો હવે પછી માત્ર આ વરસાદી સિસ્ટમ 27, 28, 29 તારીખ સુધી જ હાલ અસર બતાવશે ગુજરાતમાં. જ્યારે પણ મિત્રો 27 તારીખના રોજ તમે જોઈ શકો છો કે વરસાદી સિસ્ટમના કારણે હવામાન વિભાગ તરફથી પણ રેડ એલર્ટની વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો કે પાલીતાણા છે, સોનગઢ છે, જે ભાવનગરના જે વિસ્તારો છે ત્યાં વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિ જોવા મળશે, તોફાની પવનો ફૂંકાશે, બોટાદ છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો તમે જોઈ શકો છો એ રીતે અમદાવાદના જે વિસ્તારો છે, ગાંધીનગરના પણ જે વિસ્તારો છે ત્યાં વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થશે. પરંતુ અત્યારે આગામી 3 કલાક માટે ગુજરાતનું હવામાન કેવું છે તો ગુજરાતના માત્ર આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં જ મિની વાવાઝોડાની અસરો છે વર્તાશે. જેમાં ખાસ જો નજર કરવામાં આવે તો કે ખાસ વિસાવદર, ખાસ વલસાડ છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો સુરતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, વ્યારા છે, આહવા છે, વલસાડ લાગુના વિસ્તારની સાથે નવસારી, ડાંગ, આ સાથે તમે જોઈ શકો છો દાદરાનગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પરંતુ 27 તારીખ, 26 તારીખની રાત્રિથી 27 તારીખની વહેલી સવાર દરમિયાન ગુજરાતમાં મિની વાવાઝોડાના ભાગરૂપે વરસાદ જોવા મળશે અને બંગાળની ખાડીમાં જે અત્યારે લો પ્રેશર બની રહ્યું છે એ પણ આગામી દિવસોમાં વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે અને ખાસ કે જે ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનશે અને ગુજરાત નજીક આવશે તો ગુજરાતમાં પણ નવેમ્બર મહિનામાં અને ખાસ તો ડિસેમ્બર મહિનામાં છે એ વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિ જોવા મળશે. એક તરફ મિત્રો સમગ્ર ભારત દેશમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, ચોમાસાની વિદાય બાદ શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. આમ છતાં પણ અત્યારે હાલ ગુજરાતની સાથે સમગ્ર ભારતમાં અત્યારે બેવડી ઋતુનો અનુભવ ભારતવાસીઓને થઈ રહ્યો છે, કારણ કે ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જ્યારે ગુજરાતમાં બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે. એવી જ રીતે મુંબઈ, મહારાષ્ટ્રના પણ વિસ્તારોમાં ગરમી અને તાપમાનમાં ભારે વધારો થયો, પરંતુ દક્ષિણ ભારતના ભાગોમાં અત્યારે વરસાદ પડવાને લઈને ચોમાસું ફરી એકવાર એક્ટિવ થવાને લઈને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો જે સેટેલાઇટ પિક્ચર સામે આવી રહ્યું છે, આઈએમડી તરફથી જે ગ્રાફ સામે આવી રહ્યો છે કે કઈ રીતે અત્યારે જે સિસ્ટમ બની રહી છે, વાદળછાયું વાતાવરણ જે ઘેરાઈ રહ્યું છે, તમામ તમામ અપડેટો એક પછી એક મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે, જેમાં આ છે અરબ સાગરનો દરિયો, આ છે બંગાળની ખાડી. અરબ સાગરના દરિયામાં અત્યારે હાલ મિત્રો આ છે ડિપ્રેશન બની રહ્યું છે અને બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ છે કે જે અત્યારે લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થઈ છે. પરંતુ મિત્રો સમજવા જેવી એ વાત છે કે આગામી 3 કલાકમાં ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ મજબૂત બનીને ઉત્તર દિશા તરફ આગળ આવશે. આ રીતે મિત્રો આજે સાંજના સમયગાળા દરમિયાન જે હવામાન વિભાગ તરફથી જે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે એ પણ તમે જોઈ શકો છો કે ખાસ રાત્રિના સમયગાળા દરમિયાન સિસ્ટમ છે એક એક ઉત્તર દિશા તરફ આગળ વધી શકે છે. અને મિત્રો જે આ આઈએમડી તરફથી આઈઆર જે મોડલ સામે આવી રહ્યું છે, આ મોડલના આધારે જે અવલોકન સામે આવતું હોય છે કે કઈ રીતે આ વરસાદી સિસ્ટમની જે ગતિવિધિ છે, કારણ કે અત્યારે સર્ક્યુલેશન બહોળું સર્ક્યુલેશન બન્યું છે અને આ વરસાદી સિસ્ટમના કારણે અત્યારે દક્ષિણ ભારત અને અરબ સાગરને અડીને આવેલા ભારતના જેટલા પણ વિસ્તારો છે કે જ્યાં અત્યારે વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિમાં પણ ભારે વધારો થઈ રહ્યો છે, તેવા પણ અપડેટો છે સામે આવી રહ્યા છે. હવે મિત્રો જાણીએ કે જે રીતે વેધર ડેટા સામે આવી રહ્યો છે, આ છે સમગ્ર ભારત દેશનો નકશો અને અહીંયા જો વાત કરીએ તો 23 તારીખથી લઈને જે 28 તારીખનું જે પ્રિડિક્શન હતું, એટલે કે આગાહીને લઈને જે નકશા જાહેર થયા હતા, જેમાં આ વાત રહી તો અરબ સાગરના દરિયામાં નવી નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, બંગાળની ખાડીમાં લો પ્રેશર બન્યું છે, જેના કારણે દક્ષિણ ભારતથી લઈને ઉત્તર ભારતના વિસ્તારો સુધી પણ આ વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિમાં છે કે જે વધારો થઈ શકે છે. ગુજરાતમાં ખાસ કે એ વાત છે કે આગામી 28 તારીખ સુધી સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ગાજવીજ સાથે વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ નવી અને નક્કોર અપડેટ સામે આવી રહી છે. જેમાં મિત્રો જો વાત કરીએ તો 28થી લઈને જે 2 નવેમ્બર સુધીનું ગુજરાતનું હવામાન છે, જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં છે ત્યાં વરસાદની ગતિવિધિ એટલી બધી જોવા નહીં મળે, ત્યાં મિત્રો હજુ પણ ઠંડી અને ખાસ ગરમીનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. પરંતુ સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોના ખેડૂતો છે એમના માટે ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યું છે. જીએફએસ મોડલ પણ સામે આવી રહ્યું છે, એમના વિશે પણ તમે જોઈ શકો છો કે આ છે આપણો ગુજરાત, આ ગુજરાત છે, અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે. આમ બંને વરસાદી સિસ્ટમો એક એક દિશા તરફ આગળ વધી રહી છે. એક વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આગળ વધી રહી છે, તો બીજી વરસાદી સિસ્ટમ ગુજરાતથી વિરુદ્ધ દિશામાં, એટલે કે મિત્રો આ દિશામાં પૂર્વ દિશામાં સક્રિય થઈ છે. આમ બબ્બે વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિમાં પણ વધારો થઈ રહ્યો છે તેવા પણ બ્રેકિંગ હવામાન સમાચાર છે કે જે સામે આવી રહ્યા છે. મિત્રો, Ambalal patel, પરેશભાઈ ગોસ્વામી તરફથી પણ નવી અને નકોર આગાહી છે કે જે સમગ્ર ગુજરાત રાજ્ય માટે જાહેર કરી દેવામાં આવી છે. સાથે મિત્રો, તમે વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને તમે જ્યાંથી આ વીડિયો જોઈ રહ્યા છો ત્યાં કેવું હવામાન છે, ગરમી છે, ઠંડી છે કે પછી ત્યાં વરસાદી માહોલ જામ્યો છે, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં.